જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે Hyundai i twenty જોઈ રહ્યા છો, i twenty વેચી દેવાની છે. Hyundai i twenty Active બે હજાર અઢારનું મોડલ છે, વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળશે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ડીઝલ વેરિયન્ટ ગાડી છે, સાચવેલી ગાડી. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, i twenty વેચી દેવાની છે, જેન્યુન કિલોમીટર સાથે, ફૂલ જવાબદારી સાથે i twenty વેચવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે જો i twenty ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે તમને નંબર મળી રહેશે. નેવું નવ્વાણું છાસઠવાળા તે ભાઈના નંબર છે. તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે જ તેમના નંબર મળી રહેશે. તમે તેમનો કોન્ટેક કરીને i twenty ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. સાચવેલી ગાડી છે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો i twenty તમને પ્રોપર સુરત જોવા મળશે. ગુજરાત મોટર્સમાં સુરત તમને ગાડી જોવા મળી રહેશે. જો તમારી ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો ગાડી તમે સુરત જઈ શકો છો. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો જ ફોન કરવા, ખોટા કારણ વગર કોઈએ ફોન ન કરવા. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે i twenty ખરીદવી હોય અને ડીઝલ વેરિયન્ટમાં ગાડી, સિલ્વર કલર છે ગાડીનો, તમે ગાડીની કન્ડિશન જોઈ શકો છો. વન ઓનર ગાડી છે. અત્યાર સુધીમાં ગાડી પાસઠ હજાર કિલોમીટર ચલાવેલી, જેન્યુઅન કિલોમીટર છે. ગાડીના બધા જ ટાયર નવા છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. મ્યુઝિક સિસ્ટમ જોવા મળી રહેશે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો કિંમત છ લાખ પચાસ હજાર રાખેલી છે. કિંમતમાં નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે, થોડો ઘણો ફેરફાર થઈ જશે. જો તમારે i twenty ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ સુરત જઈ શકો છો. અને મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો જ ફોન કરવા, ખોટા કારણ વગર કોઈએ ફોન ન કરવા. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.